સુરતમાં આવેલા ખાડીપુરે ભારા તારાજી સર્જી છે. ટેક્સટાઇલ સિટી તરીકે ઓળખાતા સુરતમાં ટેક્સટાઇલવાળા વેપારીઓ પણ મોટા પ્રમાણમાં ખાડીપુરનો શિકાર બન્યા હતા. ખાડી નજીક આવેલા આઠ જેટલા માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોર પરની દુકાન ધરાવતા વેપારીઓની દુકાનમાં પાણી ઘૂસી જતા કરોડોની નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે.
આગામી તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખી સુરતના કાપડ વેપારીઓ દ્વારા અગાઉથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ તાજેતરમાં વરસેલા અતિભારે વરસાદ બાદ ખાડીપુરે વેપારીઓને રાતા પાણીએ રોવડાવ્યા છે. પૂરના કારણે કમેલા ગરનાળા નજીક આવેલી રઘુકુળ સહિતની ખાડી કિનારે આવેલી આઠથી વધુ કાપડ માર્કેટના બેઝમેન્ટ અને ગ્રાઉન્ડ ફ્લોર પાણીમાં ડૂબી જતા દુકાનો અને ગોડાઉનમાં રહેલો સાડીનો સ્ટોક પલળી ગયો, જેથી વેપારીઓને મોટી આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો. જેથી વેપારીઓને નંગ પર વહેંચાતી મોંઘી સાડીઓને કિલોના ભાવે વેચવાની નોબત આવી છે.
माल तो हम तो घर पे थे, बाहर से सूचना मिली नहीं। ग्यारह बजे साढ़े दस बजे व्यापारी जब मार्केट आए थे तो मार्केट के अंदर एक से डेढ़ फुट दो फुट पानी भरा हुआ था। मेरे खुद के ही मतलब पंद्रह से बीस हजार साड़ी भीगी हुई थी। अठारह से बीस हजार साड़ी नुकसान हुआ, साड़ी भीगा हो तो समझ लो एक करोड़ सवा करोड़ के आजू बाजू नुकसान हुआ है।
ભારે વરસાદ અને ખાડીના પાણીનો ભરાવો એટલું ઝડપી હતું કે વેપારીઓને તેમનો માલ ખસેડવાનો સમય પણ મળ્યો ન હતો. દુકાનોમાં દોઢથી બે ફૂટ જેટલું પાણી ભરાઈ જતા પાંચસોથી વધુ દુકાનોમાં મોટા પાયે નુકસાન થયું. આ આઠ જેટલી કાપડ માર્કેટના વેપારીઓને રૂપિયા એક હજાર કરોડથી વધુ નુકસાનીનો અંદાજ છે. સૌથી મોટી સમસ્યા એ છે કે પાણીમાં પલળવાથી સાડીઓમાં દુર્ગંધ બેસી ગઈ છે. આ દુર્ગંધના કારણે જે સાડીઓ નંગ દીઠ રૂપિયા સો, રૂપિયા એક હજાર, રૂપિયા પંદરસો કે રૂપિયા બે હજારમાં વેચાતી હતી તે હવે માત્ર પચાસ રૂપિયા કે સો રૂપિયા કે બસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. એક કિલોમાં બેથી ત્રણ સાડીઓ આવે છે.
ये लगभग लगभग पाँच सौ से लेकर तीन हज़ार तक की यहाँ लगभग रघुकुल मार्केट में तीन से चार हज़ार तक की साड़ियाँ बनती है। लॉट में वो सब बिकती सौ डेढ़ सौ रुपये के भाव से, कोई भी भाव की वैल्यू की साड़ी हो, अस्सी से लेकर सौ। अभी तो किलो के भाव से भी भाई लोगों ने निकाल के बेच डाली, क्योंकि कोई लेने लिवाल नहीं है, इस कारण से तकलीफें ज़्यादा बढ़ गई हैं।
વેપારીઓ હાલ પલળી ગયેલી અને દુર્ગંધવાળી સાડીઓને વિવિધ રીતે સૂકવવાની સાથે કઈ રીતે વેચવા લાયક બનાવી શકાય તે પ્રયત્ન કરી રહ્યા છે. જેથી આજે રઘુકુલ માર્કેટનો પેસેજ સાડીના વેચાણને બદલે જાણે ધોબીઘાટ જેવો બની ગયો હોય તેવો નજારો જોવા મળી રહ્યો છે.
में जितने भी व्यापारी भाई थे हमारे, सबको बताया गया कि पानी भर गया, तो सब लोग आए, सब लोगों ने अपना अपना माल निकालने की कोशिश करी, मगर उस समय लोग कम थे तो इस वजह से पूरा माल नहीं बचा पाए लोग। तो जितना हो सका उतना लोगों ने करा। अब देखा जा सकता है, जैसे कि आपने देखा होगा, अभी भी आपने वीडियो में आपने दिखाया चैनल में कि जितनी साड़ियाँ थी पहले तो सब व्यवस्थित थी, अब देख लीजिए एकदम धोबी घाट जैसे हालात हो गए हैं। लोगों को रस्सियाँ टांग टांग के सारा माल सुखाना पड़ रहा है उस पर, कोई और तरीका है नहीं सुखाने के लिए, क्योंकि धूप नहीं है, कुछ है नहीं।
સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી સુરતના આડતિયા કાપડ વેપારી એસોસિએશનના પ્રમુખે ખુદ અસરગ્રસ્ત માર્કેટોના વેપારીઓની મુલાકાત લીધી હતી. તેમણે વેપારીઓ સાથે વાતચીત કરી તેમની વ્યથા જાણી અને તેમની મુશ્કેલીઓ અંગે માહિતી મેળવી. વેપારીઓએ ખાડીપૂરના કારણે થયેલી નુકસાનીની ભરપાઈની તંત્ર પાસે માંગ કરી છે.
सीज़न का टाइम नहीं होता है, ऑफ सीज़न होता है, सब व्यापारियों के पास में स्टॉक होता है, क्योंकि जुलाई से सीज़न चालू हो जाता है। तो सब व्यापारियों के पास जो स्टॉक था वो सारा भीग गया। भीगने के कारण साड़ियाँ जो है काम में नहीं आती है, बदबू आ जाती है, अंदर फंगस हो जाता है और गीली साड़ी जो होती है एक प्रकार से सेकंड जैसा लगने लग जाती है। तो करोड़ों रुपए का नुकसान जो है वो व्यापारियों को हुआ है। और व्यापारियों को के लिए सरकार को कुछ ऐसा करना चाहिए जिससे कि उनको बार बार जो नुकसान हो रहा है उससे उनको निजात मिले। जैसे कभी आग लग गई थी अभी शिव शक्ति मार्केट में, अभी तक कोई मुआवजा उसका नहीं आया और अभी भी जो है पानी के कारण जो नुकसान हुआ है उसका भी कोई मुआवजा लग नहीं रहा है कि आएगा।
એક તો વેપારીઓ પહેલેથી જ કાપડમાં મંદીનો સામનો કરી રહ્યા હતા, ત્યારે ખાડીપૂરના કારણે થયેલા નુકસાને તેમની મુશ્કેલીઓમાં વધુ વધારો કર્યો છે. ત્યારે ખાડીના નિકાલ અંગે તંત્ર દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં આવે અને વેપારીઓને રાહત મળે તેવી અપેક્ષા સેવી રહ્યા છે. સાહિસ જગતાપ, GSTV.